નમસ્તે બાળકો, આજે તમારે વાર્તા સાંભળવી છે ને? વાર્તાનું નામ છે સિંહ અને બ્રાહ્મણ. એક બ્રાહ્મણભાઈ હતા અને બ્રાહ્મણભાઈ તો અલગ અલગ જગ્યાએ જાય પૂજા કરાવવાને. એક દિવસ એને એક ગામથી બીજા ગામ જવાનું થયું. બીજે ગામ જવાનું હતું ને એટલે બ્રાહ્મણભાઈ તો જંગલમાંથી પસાર થતા હતા. તો જંગલમાંથી પસાર થતા હતા ત્યાં એક પાંજરામાં સિંહભાઈ પુરાયેલા હતા. તો સિંહભાઈએ બ્રાહ્મણભાઈને જોયા ને એટલે બ્રાહ્મણભાઈને બોલાવ્યા કે બ્રાહ્મણભાઈ, અહીંયા આવો ને, મને આ પાંજરામાંથી જરાક બહાર કાઢો ને. તો સિંહભાઈ બ્રાહ્મણભાઈ કે, અરે સિંહભાઈ, હું ન કાઢું, પણ હું તમને બહાર કાઢું અને તમે પછી મને ખાઈ જાઓ તો? તો સિંહભાઈ કે, અરે બ્રાહ્મણભાઈ, હું કાંઈ એવું થોડી કરું તમારી સાથે, તમે તો મને આ પાંજરામાંથી બહાર કાઢો છો એટલે હું કાંઈ તમને ખાઈશ નહીં. બ્રાહ્મણભાઈ કે, ના ના, હું કાંઈ બહાર ન કાઢું. તો સિંહભાઈ કે, તમે મને બહાર નહીં કાઢો ને તો તમને એક મૃત્યુનું પાપ લાગશે. તો બ્રાહ્મણભાઈ કે, કેમ મને પાપ લાગશે? તો સિંહભાઈ કે, હું તો ચાર પાંચ દિવસથી આ પાંજરામાં પુરાયેલો છું, મેં કશું ખાધું નથી, પીધું નથી, અને એટલે મને ચક્કર આવી જાય અને હું અહીંયા પડી જાઉં ને મને કાંઈ થાય તો એનું પાપ તો તમને જ લાગે ને, તમે મને નથી કાઢતા એટલે. તો બ્રાહ્મણભાઈને તો એમ થયું, અરે મારાથી પાપ થશે, લાવને આ સિંહભાઈને જરાક બહાર કાઢી લઉં પાંજરામાંથી. તો બ્રાહ્મણભાઈએ તો પાંજરું ખોલ્યું અને સિંહભાઈને બહાર કાઢ્યા. તો સિંહભાઈ તો સિંહભાઈ કે, હવે તો બ્રાહ્મણભાઈ મારે તો તમને ખાવા જ પડશે. એ કે અહીંયા તો નથી ક્યાંય પાણી દેખાતું દૂર દૂર સુધી, નથી કોઈ વસ્તુ દેખાતી, અને મને તો બહુ તરસ લાગી છે, મને બહુ ભૂખ લાગી છે, એટલે હવે તો હું તમને ખાઈ જાઉં. તો બ્રાહ્મણભાઈ કે, સિંહભાઈ આ તો ચીટિંગ કહેવાય, આ તો ખોટું કહેવાય હો, તમે તો મને કીધું તું ને કે હું તમને ખાઈશ નહીં, પણ હવે તો તમે એમ કહો છો કે હું તમને ખાઈ જાઉં, આ તો ખોટું કહેવાય. એક કામ કરીએ, અહીંયાથી ત્રણ જણા પસાર થાય ને એ ત્રણ જણાને આપણે પૂછીએ, જો એ ત્રણેય જણા એમ કે ને કે હા સિંહભાઈ તમે બ્રાહ્મણભાઈને ખાઈ જાઓ, તો તમ તારે મને ખાઈ જજો, આપણે થોડી રાહ જોઈએ. સિંહભાઈને એમ થયું કાંઈ વાંધો નહીં, આ બ્રાહ્મણભાઈ કે છે તો આપણે એનું માન રાખીએ. તો સિંહભાઈ કે સારું, કાંઈ વાંધો નહીં. ત્યાં થોડી વાર થઈને ત્યાં એક બળદભાઈ નીકળ્યા, ધીમે ધીમે ચાલતા ચાલતા આવતા હતા. તો એ આવ્યા ને તો બ્રાહ્મણભાઈએ કીધું કે એ બળદભાઈ બળદભાઈ અહીંયા આવો ને, જરા ઊભા રહ્યો ને, મારે એક કામ છે. બળદભાઈ કે બોલો ને. તો બ્રાહ્મણભાઈ કહે છે કે આ સિંહભાઈ છે ને પાંજરામાં પૂરેલા હતા ને તો મેં એને બહાર કાઢ્યા, તો હવે પછી એમ કહે છે કે હવે હું તમને ખાઈ જાઉં, તો એ તો ખોટું કહેવાય ને, મેં એને પાંજરામાંથી બહાર કાઢ્યા, એની પહેલાં એણે મને કીધું હતું કે હું તમને ખાઈશ નહીં, તો હવે બહાર નીકળીને એમ કહે છે કે હું તમને ખાઈ જાઉં. તો બળદભાઈ કહે છે, અરે સિંહભાઈ સિંહભાઈ, તમ તારે તમે ખાઈ જાવ આ બ્રાહ્મણભાઈને. આ તો માણસ જાત જ ખોટી છે, માણસ જાત જ સ્વાર્થી છે. જ્યારે હું ખેતી ખેતી કરતો હતો ને, ખેતરમાં સરસ કામ કરતો હતો, હળ ચલાવતો હતો, ત્યારે આ માણસ મારું ખૂબ જ ધ્યાન રાખતા હતા. મને સરસ ટાઈમે જમવાનું આપે, સરસ રહેઠાણ આપે. પણ હવે તો હવે હું કામ કરી શકતો નથી, હવે હું ઘરડો થઈ ગયો છું, એટલે એણે મને બહાર કાઢી મૂક્યો. એટલે હવે હું દર દર ભટકું છું, ક્યારેક ખાવાનું મળે, ક્યારેક ન મળે, આવી રીતે હું ભટકું છું. ખાઈ જાઓ, ખાઈ જાઓ સિંહભાઈ તમ તારે. તો સિંહભાઈ કે જો બ્રાહ્મણભાઈ, આ બળદભાઈએ તો કીધું મને ખાવાનું, હવે તો હું તમને ખાઈ જ જાઉં. તો બ્રાહ્મણભાઈ કે ખમો ખમો સિંહભાઈ, હજી તો આ એક જ જણા છે, હજી આપણે બીજા બે જણની રાહ જોવાની છે. તો સિંહભાઈ કે કાંઈ વાંધો નહીં, સારું આપણે રાહ જોઈએ. ત્યાં થોડી વાર થઈને ત્યાં એક ઘોડાભાઈ નીકળ્યા, ધીમે ધીમે ચાલતા ચાલતા આવતા હતા. તો બ્રાહ્મણભાઈએ તો એને ઊભા રાખ્યા કે ઊભા રહ્યો, ઊભા રહ્યો, મારે તમારું કામ છે. તો ઘોડાભાઈ કે બોલો ને બ્રાહ્મણભાઈ, શું હતું? તો કે હું આ સિંહભાઈ છે ને પાંજરામાં પૂરેલા હતા, તો એને બહાર નીકળવું હતું. તો એ પહેલાં મને એણે એમ કીધું કે હું તમે મને બહાર કાઢો તો હું તમને ખાઈશ નહીં. પણ પછી એને મેં બહાર કાઢ્યા ને તો પછી હવે મને એમ કહે છે કે હું તમને ખાઈ જાઉં. તો આ તો ખોટું કહેવાય ને, આ તો એ ચીટિંગ કહેવાય ને. તો ઘોડાભાઈ કે અરે બ્રાહ્મણ, અરે સિંહભાઈ, તમ તારે ખાઈ જાઓ, ખાઈ જાઓ, આ માણસ જાત જ સ્વાર્થી છે. જ્યાં સુધી હું સરસ ગાડીએ જોડાતો હતો, આમથી આમ સામાનની હેરફેર કરતો હતો, માણસોને લાવતો લઈ જતો હતો, ત્યાં સુધી મને તો સરસ રાખતા હતા, સરસ ઘાસ આપતા, ચણા આપતા, સરસ જમવાનું, સરસ રહેઠાણ આપતા. પણ જે પછી હું ઘરડો થયો એટલે મારાથી ગાડીએ જોડાવાતું નથી, મારાથી દોડાતું નથી, એટલે મને કાઢી મૂક્યો. અને હવે તો જો હું બધે દર દર ભટકું છું અને મને ક્યારેક જમવાનું મળે, ક્યારેક ના મળે, આવી રીતે જાઉં છું હું, આવી મારી હાલત છે. એટલે આ માણસ જાત જ સ્વાર્થી છે, તમ તારે એને ખાઈ જાઓ. તો સિંહભાઈ કે જો આ આ ઘોડાભાઈએ એમ કીધું કે તમ તારે એને ખાઈ જાઓ, હવે તો બ્રાહ્મણભાઈ હું તમને ખાઈ જાઉં ને. તો બ્રાહ્મણભાઈ કે ખમો ખમો, થોડીક વાર રાહ જોઈએ, હજી તો આ બે જણા જ થયા છે, હજી એક જણા આવે ને એ એમ કે ને કે તમ તારે ખાઈ જાઓ, તો તમ તારે મને ખાજો. સિંહભાઈ કે સારું, કાંઈ વાંધો નહીં, હવે તો એકની જ રાહ જોવાની છે. તો થોડી વાર થઈને ત્યાં તો શિયાળભાઈ નીકળ્યા. અને શિયાળભાઈ તો કેવા હોય ભાઈ, ચતુર અને ચાલાક, લુચ્ચા હોય. તો શિયાળભાઈ નીકળ્યા ને તો શિયાળભાઈને ઊભા રાખ્યા બ્રાહ્મણભાઈએ.
કે શિયાળભાઈ શિયાળભાઈ અહીંયા આવો ને, ઊભા રહ્યો ને, મારે તમારું કામ છે. શિયાળભાઈ કે બોલો ને, શું હતું? તો કે આ પાંજરામાં સિંહભાઈ પૂરેલા હતા અને સિંહભાઈ એમ કીધું કે તમે મને બહાર કાઢો ને તો હું તમને ખાઈશ નહીં. અને મેં બહાર કાઢ્યા તો હવે મને એમ કે છે કે હું તમને ખાઈ જાઉં. આ તો ખોટું કહેવાય ને, આ તો ચીટિંગ કહેવાય ને શિયાળભાઈ. તો શિયાળભાઈ કે અરે બ્રાહ્મણભાઈ, તમે તો સાવ ખોટા છો. એ કે આ આવડા એવા પાંજરામાં આ સિંહભાઈ કાંઈ પુરાય નહીં. તો લા સિંહભાઈ કે ના ના ઓ શિયાળભાઈ, એમ તો આ બ્રાહ્મણભાઈ સાચા છે, એમ તો થોડું સાચું બોલે છે, હું આ પાંજરામાં જ હતો. તો કે એમ કાંઈ તમે આ પાંજરામાં ન સમાવ, બતાવો તો. તો શિયા સિંહભાઈ કે ચાલો હું તમને બતાવું. તો સિંહભાઈ તો પાંજરામાં ગયા અને જોયું તો શિયાળભાઈ કે હા ભાઈ, તમે તો અંદર સમાઈ ગયા, પણ તમે પાંજરામાં ભલે સમાણા પણ દરવાજો કાંઈ પાંજરાનો બંધ થાય નહીં. એ તો સાવ બ્રાહ્મણભાઈ ખોટું જ કહે છે કે આ દરવાજો બંધ હતો એમ. તો સિંહભાઈ કે ના ના, એમ તો બ્રાહ્મણભાઈ સાચું કે છે, આ દરવાજો પણ બંધ હતો. તો શિયાળભાઈ કે ના ના, કઈ દરવાજો બંધ ન થાય. તો કે ના ના, કરી જુઓ ને તમે. તો કે એમ, તો દરવાજો પણ બંધ કર્યો. તો પછી સિંહ શિયાળભાઈ કે હવે દરવાજો ભલે બંધ થયો પણ આકડી લાગે નહીં, કાંઈ આકડી દેવાય નહીં, આ બ્રાહ્મણભાઈ ખોટું ખોટું કહે છે કે આકડી બંધ હતી. તો કે સિંહભાઈ કે ના ના હો શિયાળભાઈ, એમ તો આકડી પણ બંધ હતી. તો કે એમ, લાવો ને આપણે જોઈએ. તો શિયાળભાઈએ તો આકડી પણ દઈ દીધી અને સિંહભાઈને પાછા પાંજરામાં પૂરી દીધા. એટલે પછી શિયાળભાઈ કે અરે બ્રાહ્મણભાઈ, તમ તારે તમે જાઓ, આ કાંઈ એનો એનો સ્વભાવ છોડે નહીં, એ તો ખાઈ જ જાય. અને બ્રાહ્મણભાઈ તો પાછા એના કામે જતા રહ્યા અને ખાધું પીધું રાજ કર્યું.